સ્વામી ચતુર્ભુજદાસજી મહારાજ, આદરણીય શ્રી ભરતભાઈ મોદી, આદરણીય શ્રી કિરીટભાઈ, આદરણીય શ્રી ભરતભાઈ અને હા, શ્રી વિજયભાઈ, અત્રે ઉપસ્થિત સહુ, હા, આપણા ખૂબ લાડીલા અને પરમ દિવસે જ જેમનો જન્મદિવસ, હા, ગઈકાલે જ જેમનો જન્મદિવસ હતો અને જન્મદિવસના સમયમાં એમને સેવાકીય ઘણા બધા પ્રકલ્પો લોકહિત માટે મૂક્યા એવા આપણા લાડીલા ધારાસભ્ય શ્રીમતી રીવાબા જાડેજા, ઉપસ્થિત સૌ મહાનુભાવો, વિશ્વ હિન્દુ પરિષદ એમની સ્થાપનાના 60 વર્ષ પૂર્ણ કરે છે, એટલે ષષ્ઠી પૂર્તિ મહોત્સવ આજે આખા દેશમાં અને જ્યાં જ્યાં હિન્દુઓ રહે છે અને જ્યાં જ્યાં બીજા નામથી પણ પરિષદની રચના થઈ છે, તો ત્યાં આ ઉત્સવની ઉજવણી થઈ રહી છે.
હું વિજય બાબરિયા, જામનગર મહાનગર અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ. વિશ્વ હિન્દુ પરિષદને આજે 60 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે સમગ્ર ભારતમાં ષષ્ઠીપૂર્તિ કાર્યક્રમ કરવામાં આવેલ છે અને આ કાર્યક્રમ જામનગરમાં એક વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ષષ્ઠીપૂર્તિ કાર્યક્રમનું વિરાટ સંમેલન ગોઠવવામાં આવેલું છે ખોડિયાર પ્રખંડમાં. ત્યારે જામનગરના આ સંમેલનમાં જામનગર વિવિધ ક્ષેત્રના લોકો તેમજ અલગ અલગ સમાજના, વિવિધ સમાજના, હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને વિશ્વ હિન્દુ પરિષદનો મુખ્ય હેતુ એવો હોય છે કે સમાજમાં સમરસતા, પછી રાષ્ટ્ર, હિન્દુ સમાજને, હિન્દુ ધર્મને, હિન્દુ રાષ્ટ્રને અને એક એક થઈને રહે તેવો એનો હેતુ હોય છે. વિશ્વ હિન્દુ દ્વારા ઘણા બધા એવા હિન્દુ સમાજના કાર્યો કરવામાં આવે છે, જેવા કે રામ જન્મભૂમિ, પછી હાલમાં જે રામ મંદિર બન્યું તે બધું વિશ્વ હિન્દુ પરિષદે આ ક્ષેત્રમાં કાર્ય કર્યું છે. એટલે આ ષષ્ઠી પૂર્તિ કાર્યક્રમમાં આશરે 1000થી 1500 માણસો ઉપસ્થિત રહ્યા હતા.